મારું નામ B R Brahmbhatt, food safety officer, Surat મહાનગરપાલિકા.
સાહેબ, ચંદની પડવાનો તહેવાર આવી રહ્યો છે, તે પ્રકારની કાર્યવાહી અત્યારે ચાલી રહી છે?
આગામી દિવસોમાં ચંદી પર્વનો તહેવાર આવી રહ્યો છે. ચંદી પર્વના તહેવારોના સુરતીઓ ખાસ કરીને ઘારીનો મોટો પાયે મોટા પાયે ઉપયોગ કરે છે અને ઘારીનું વેચાણ પણ ખૂબ મોટા પાયે પ્રમાણમાં હોય છે. તેથી ડેપ્યુટી કમિશનર સાહેબ અને આરોગ્ય અધિકારી સાહેબની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ આજ રોજ સુરત શહેરમાં ઘારીનું ઉત્પાદન અને વેચાણ કરતી તમામ સંસ્થાઓની ચકાસણી કરી અને તેમાંથી નમૂના લેવાની કામગીરી અત્યારે ચાલુ છે.
સાહેબ, તે પ્રકારે ભેળસેળ કરવામાં આવતી હોય છે ગાડીમાં?
ઘારીમાં મોટે ભાગે માવો અને ઘી, આ બંને વસ્તુઓ વપરાય છે. આ બંને વસ્તુઓમાં ભેળસેળ થવાની શક્ય- શક્યતાઓ સૌથી વધારે છે.
સાહેબ, કેટલી ટીમો કામે લાગે છે?
અત્યારે અગિયાર ટીમો કામે લાગેલી છે.
સાહેબ, નમૂના લીધા બાદ કોઈ ખામી સર્જાશે તે પ્રકારની કાર્યવાહી કરાય?
નમૂના લીધા બાદ કોઈની પણ ખામી સર્જાશે તો તેની વિરુદ્ધ એજ્યુકેટિંગ ઓફિસરમાં ફરિયાદ દાખલ કરવામાં આવશે.